પોરબંદરના કુતિયાણા પંથકમાં ભાદર નદીમાંથી રેતી ચોરી અંગે અનેક ફરિયાદો ઉઠી રહી હતી, ત્યારે તંત્રએ દરોડા પાડી અને ડમ્પર સહિતના વાહનો કબજે કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોરબંદરના ખાણ ખનીજ વિભાગ દ્વારા કુતિયાણા તાલુકાના કોટડા ગામ પાસે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ભાદર નદી કાંઠે સાદી રેતી અને ખનીજનું ગેરકાયદેસર રીતે વહન કરવાના ઈરાદે આવેલ કુલ પાંચ ડમ્પર વાહનોને ઝડપી લેવામાં આવ્યા હતા. તેમજ તમામ વાહનોને સીઝ કરી કુતિયાણા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે. તેમજ અન્ય એક બનાવમાં porbandar તાલુકાના રાતડી ગામે પણ તપાસ દરમિયાન રાતડી ગામ તરફ જવાના રસ્તા પર એક ટ્રક દ્વારા બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજના ગેરકાયદેસર વહન બદલ તેમજ અન્ય એક ટ્રકને બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજના ઓવરલોડ વાહનને લઈને ઝડપી લેવામાં આવ્યા છે. તેમજ તમામ વાહનોને સીઝ કરી મિયાણી મેરીન પોલીસ સ્ટેશનના કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. Ashok Thanki, Gujarat News, Porbandar.